હેલો એવરીવન, કેમ છો? મજામાં? ઉમ્મીદ છે સ્વસ્થ હશો, મસ્ત હશો. તો આજ આપણે વાત કરવાના છીએ કે પોર્ટુગીઝ છે એની ભારતમાં પ્રશાસનની નીતિ શું હતી તેના વિશે. તો વિડીયોને શરૂ કરતા પહેલા આપ બધાને એક વિનંતી છે કે વિડીયોને Like કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો ચાલો શરૂ કરીએ કે આપણે પોર્ટુગીઝ છે એની ભારતમાં પ્રશાસનની નીતિ શું હતી. પહેલા તો કે ભૌગોલિક વિસ્તાર, એનો ભૌગોલિક વિસ્તાર કેવો હતો? તો કે ગોવા, મુંબઈ, દીવ, દમણ, દક્ષિણમાં વ્યાપારી ચોકી. ચોકી એટલે કે આજે આપણે પોલીસ ચોકી કહીએ એવી જ રીતે કેવી ચોકી કે વ્યાપારી મથક. શું કહેવાય? ચોકી બરાબર મથક. દક્ષિણમાં કેવી હતી? તો કે વ્યાપારી મથક હતું. ત્યાર પછી પૂર્વના તટ પર સૈન્ય ચોકી એટલે કે સૈન્યના મથક. જે સૈન્ય અડ્ડા હતા એ ક્યાં હતા? તો કે પૂર્વ તરફ. દક્ષિણ તરફ ક્યાં હતા? તો કે વ્યાપારી મથક. શું હતું? વ્યાપારી મથક હતું. ત્યાર પછી ચેન્નઈમાં સોમથમ સેનથમ અને તમિલનાડુમાં નાગપટ્ટિનમ. તેનું તમિલનાડુમાં કયું સ્થળ હતું? તો કે નાગાપટ્ટિનમ. કયું હતું? નાગાપટ્ટિનમ. અને ચેન્નઈમાં કયું હતું? કે સેનથોમ. કયું હતું? સેનથોમ. આ બે એના શું હતા? તો કે વ્યાપારી મથક હતું. શું હતું? વ્યાપારી, આ સૈન્ય મથક હતું, સોરી. અને વ્યાપારી મથક ક્યાં હતા? તો કે આ ગોવા, મુંબઈ, દીવ, દમણ દક્ષિણના વ્યાપારી મથકોની ચોકી તથા પૂર્વના તટ ઉપર સૈન્ય ચોકી. જેમ કે ચેન્નઈમાં શું હતું? સેન્થોમ. અને તમિલનાડુમાં શું હતું? નાગાપટ્ટિનમ. શું હતું? નાગાપટ્ટિનમ. ત્યાર પછી શું હતું? તો કે મેંગ્લોરમાં કાલિકટ, મેંગ્લોર, કાલિકટ, કેન્નોર, કોચીનના મહત્વપૂર્ણ વ્યાપારી કેન્દ્ર હતા. જેના મહત્વપૂર્ણ વ્યાપારી કેન્દ્ર હતા તે ક્યાં હતા? તો કે કેન્નોર, મેંગ્લોર, કચ્છ, કાલિકટ અને કોચીન તેના મુખ્ય વ્યાપારી કેન્દ્ર હતા. ત્યાર પછી સોળમી શતાબ્દીમાં હુગલીમાં મહત્વપૂર્ણ વસ્તી વસાવી. આગળના લેક્ચરમાં મેં જ્યારે કહ્યું કે એનો ઉદ્દેશ્ય શું હતું કે હુગલીના કિનારે જે ફળદ્રુપ પ્રદેશ છે ત્યાં તેને પોતાની વસ્તી વસાવવાનું, એટલે કે એક નાગરિકતા, પોતાની પોર્ટુગીઝ નાગરિકોને વસાવવાનો એનો ઉદ્દેશ્ય હતો. તો હુગલી નદી છે પશ્ચિમ બંગાળમાં, એની બાજુ બાજુમાં શું કર્યું? એને મહત્વપૂર્ણ વસ્તી વસાવી કે ઠીકઠાક વસ્તી વસાવી કે હા પોર્ટુગીઝનું વર્ચસ્વ થઈ જાય એવી શું કર્યું? ઠીકઠાક વસ્તી વસાવી. ત્યાર પછી પ્રાચીન પ્રશાસનિક સંરચનાની અંદર વાત કરીએ તો વાઇસરાય છે એ પ્રશાસનનું પ્રમુખ પદ હતું. જે પ્રશાસનનું પ્રમુખ પદ છે એટલે કે મુખ્ય પદ એ કયું હતું? વાઇસરાયનું. ત્યાર પછી ત્રણ વર્ષ માટે તેને કાર્યરત કરવા. વાઇસરાયની કાર્યકાલની વાત કરીએ, કાર્યકાલ એટલે કે કાર્ય સમયગાળો હોય, એનો સમયગાળો જે દરમિયાન એને કાર્ય કરવાનું હોય એ કેટલા વર્ષનો હોય? તો કે ત્રણ વર્ષ પછીનો. ત્યાર પછી કોઈ નવો વાઇસરાય આવે. આ સિવાય સચિવની સાથે પરિષદ નું સમર્થન પ્રાપ્ત હતું. જે સચિવ હોય એનો વાઇસરાય અને સચિવ, જે એનો સચિવ હોય એની સાથે જે સમર્થનના પરિષદ બેસે તેમાં ભાગ લેવાનો હક હતો. કોનો હતો? તો કે વાઇસરાયનો.
ત્યાર પછી વેદોર દા ફંડે ફંજેડા. વેદોર દા ફંજેડા છે એ બીજો મહત્વપૂર્ણ અધિકાર હતો. તે કર, કર્ણો અને પ્રેષણ. પ્રેષણ એટલે કે પ્રચાર. રેડી? પ્રેષણ, કર એટલે કે આપણે જે જકાત ભરીએ, જકાત હોય, ટેક્સ, એના માટે કર, કર્ણો અને પ્રેષણ માટે જવાબદાર હતો. જે બીજો મહત્વપૂર્ણ જે અધિકારી હતો એ કોણ હતો? તો કે વેદોર દા ફંજેડા. એ અધિકારી પદનું નામ છે, અધિકારીનું નામ નથી. જેમ વાઇસરાય હતું એવી જ રીતે શું છે? વેદોર દા ફંડેજા. ત્યાર પછી શું છે? કારકો ફેક્ટર. કારકો કારણ કઈ, એવી જ રીતે કારકો ફેક્ટર ની સહાયતા માટે કપ્તાન ની કિલ્લા પર નિયંત્રણ. કારકો ફેક્ટર ની સહાયતા માટે કોણ સહાયક હતો કિલ્લાની નિયંત્રણમાં? તો કે કપ્તાન. કોણ હતો? કપ્તાન. કોણ હતો? કપ્તાન. કોની સહાયક માટે? તો કે કાર કોની સહાયક માટે? કિલ્લાના નિયંત્રણ માટે કોણ સહાયક હતો? તો કે કપ્તાન. ત્યાર પછી એની ધાર્મિક રીતિ, ઈસાઈ ધર્મનો પ્રચાર કરવો અને મુસ્લિમ ધર્મનો વિરોધ કરવો. જ્યારે પોર્ટુગીઝ અહીંયા આવ્યા ત્યારે હેનરી એને કોણે કીધું? પોપ નિકોલસ પંચમ છે, એને શું કીધું હતું કે તમે બીજા દેશોની ખોજ કરો અને ત્યાં શું કરો? ઈસાઈ ધર્મનો પ્રચાર કરો. તો આનો શું ઉદ્દેશ્ય હતો કે ઈસાઈ ધર્મનો, ધર્મની નીતિ કેવી હતી કે ઈસાઈ ધર્મનો પ્રચાર કરવાનો અને મુસ્લિમ ધર્મનો વિરોધ કરવાનો. કે મુગલો હતા ત્યારે શું હતું કે એ બાજુ કેવો હતું કે મુસ્લિમ ધર્મ હતો, તો તેનો શું કરવાનો હતો? વિરોધ કરવાનો. હિન્દુ પ્રત્યે સહિષ્ણુતા હતી. શરૂઆતમાં તો હિન્દુ પ્રત્યે શું હતી? સહિષ્ણુતા હતી, પરંતુ ધર્માંતર કરવા માટે હિન્દુ પર અત્યાચાર આચરવામાં આવ્યો. ધર્માંતર કરવા માટે હિન્દુ ધર્મ ઉપર અત્યાચાર આચરવામાં આવ્યા. આ તો એવું જ થયું કે તમે પાણીમાં રહીને વહેલને હળી કરો. ઠીક છે, કેવું થયું? તો કે પાણીમાં રહીને તમે વહેલને હળી કરો. આ એના જેવું થઈ ગયું કે તમે જે દેશમાં આવ્યા ત્યારે મોટા ભાગની વસ્તી કેવી છે? હિન્દુ ધર્મની છે. અને જો તમે તેના ખિલાફ જ હળી કરશો, એના ઉપર અત્યાચાર કરશો, તો ઓબ્વિયસ તમે આ દેશમાંથી નિકાલો થઈ જશે. પાડી પછી શું કર્યું? પાદરી રોડ કલ્ફો અકવા વિવ્યા, નામે એવા એના ફઈએ પાડ્યા છે જો. અને પાદરી રોડ કલ્ફો અકવા વિવ્યા વિવા અને એન્ટોનિયો મોન્સરેટર. કેવું છે? એન્ટોનિયો મોન્સરેટ ને પંદરસો ને એસી ની અંદર મુગલ સમ્રાટ અકબરના દરબારમાં મોકલવામાં આવ્યા. એને શું કર્યું કે આ બે પાદરીને શું કર્યું? મુગલના દરબારમાં મોકલવામાં આવ્યા અને કહ્યું કે તમે જ્યાં છે એ ઈસાઈ ધર્મના પ્રચાર માટે અકબરને કન્વિન્સ કરો કે તે ઈસાઈ ધર્મને અપનાવી લે. અકબર પહેલા તો તેના પ્રત્યે સન્માનપૂર્વક વર્તે છે, ઠીક છે, કે હા એને એવું લાગે જ છે કે અકબર હવે છે ને ઈસાઈ ધર્મ અપનાવી લે છે. આગળ વાત કરીશું, એવું કઈ થતું નથી. દરબારમાં મોકલ્યા, તેને સન્માન તો પ્રાપ્ત થયું, જેમ મેં કહ્યું ને એમ સન્માન તો પ્રાપ્ત થયું, પરંતુ અકબરનું ઈસાઈ ધર્મમાં પરિવર્તન થવાની આશા નાકામ રહી. એને એમ હતું કે ઈસાઈ ધર્મમાં અકબર છે એ પ્રવેશ પામી છે, પણ એ શું થયું? નાકામ રહ્યું. કેમ કે અમુક આશા આપણે ખોટી રાખ્યા હોય ને, इंसान ख्वाहिशों से भरा जिद्दी परिंदा है, उम्मीदों पे ही जिंदा है और उम्मीदों पे ही ઘાયલ है. એ ઉમ્મીદ રાખીને બેઠા હતા કે ના, હું અકબર એ કન્વી થઈ જ જશે. ત્યાર પછી શું થયું? તો કે મુઘલો સાથેની તેની રાજનીતિક સંબંધ. ત્યાર પછીનો ટોપિક કયો છે? તો કે એનો મુઘલ સાથે છે એનો રાજનીતિક સંબંધ શું હતો? તો કે અકબર અને જહાંગીરના તે પાદરીઓ સાથે સન્માનપૂર્વક વર્ણન કર્યું. અકબર અને જહાંગીર હતો, અકબરનો પુત્ર કોણ હતો? જહાંગીર. એને શું કર્યું કે સન્માનપૂર્ણ સન્માનપૂર્વક એને શું કર્યું? વ્યવહાર કર્યો કે પાદરીઓ પ્રત્યે ના, તમે તમારા ધર્મનો પ્રચાર કરો, વાંધો નહીં, વ્યવહાર કરીએ. સારા સંબંધ હતા. કેવા સંબંધ હતા? શાંતિપૂર્વક અને સન્માનપૂર્વક વર્ણન કરીએ તો સંબંધ ઓબ્વિયસલી સારા જ હોય. ત્યાર પછી સમુદ્રી ડકેતીના કારણે મુઘલ સરકારને પરેશાન કર્યા, ત્યાંથી તણાવપૂર્ણ સંબંધ થયા. એ છે પોર્ટુગીઝને વ્યાપાર અને ડકેતી વચ્ચે એને ડિફરન્સ નહોતા ખબર. એ ડકેતી પણ કરતા અને વ્યાપાર જ કરતા. તમે જ્યાં રહ્યો ત્યાં જ લૂંટો. તો મીઠા જળ જેવી પદ્ધતિ હોય તો તો વાંધો નહીં કે તમે ધીમે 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 કરે. આ તો તમે ત્યાં જ ડકેતી કરો તો ત્યાં શું થાય? તણાવપૂર્ણ સંબંધ થયા. તેથી મુઘલ સરકાર પરેશાન થઈ ગઈ. મુઘલ જે રાજા હતા અકબર અને જહાંગીર ને બધા શું થઈ ગયા? પરેશાન થઈ ગયા. ત્યાર પછી શાહજહાંના શાસનકાળ દરમિયાન આ બધી સુવિધાને શું થઈ ગઈ? સમાપ્ત થઈ ગઈ. જ્યારે શાહજહાં આવ્યો શાસક બનીને ત્યારે શું કર્યું કે જે મુઘલો દ્વારા રાજ દરબારમાં જે પણ વ્યવસ્થા આપવામાં આવતી હતી, જે પણ છૂટછાટ આપવામાં આવતી હતી વ્યાપાર માટે, પ્રચાર માટે, તો તે શું કર્યું? બધી જ સુવિધાને સમાપ્ત કરી દીધી. ત્યાર પછી જોજો શાહજહાંએ શું કર્યું? ચૌદ જૂન સોળસો ને બત્રીસ માં, રેડી, મુગલોએ શું કર્યું, સોરી શાહજહાંએ ચૌદ જૂન સોળસો ને બત્રીસ માં હુગલી ઉપર મુગલોની ઘેરાબંધી થઈ શરૂ. ચૌદ જૂન સોળસો ને બત્રીસ ની અંદર મુગલોએ શું કર્યું? હુગલી ઉપર ઘેરાબંધી શરૂ કરી અને ત્રણ મહિનાની જ અંદર હુગલી ઉપર કબજો કરી લીધો. કોણે? તો કે મુગલોએ ત્રણ મહિનાની અંદર શું કર્યું? હુગલી ઉપર કબજો કરી અને પોર્ટુગીઝ નું શાસન ત્યાંથી શું કર્યું? ખતમ કરી નાખ્યું. પશ્ચિમ બંગાળનું જે હુગલી છે તે કોણે કર્યું કબજો? તો કે મુગલ શાસકોએ. કોણે કર્યું? મુગલ શાસકોએ. તો આ રીતે આપણે પોર્ટુગીઝની જે પ્રશાસનની નીતિ હતી એમાં ચાર પોઈન્ટ હતા તે સમજીએ. પેલો પોઈન્ટ કયો હતો? તો કે ભૌગોલિક વિસ્તાર, એની અંદર જે બાબત હતી એના વિશે વિસ્તારથી માહિતી મેળવી. ત્યાર પછી બીજો પોઈન્ટ કયો હતો કે પ્રશાસનિક સંરચના, તો તેના વિશે પણ આપણે બહુ જ વ્યવસ્થિત સમજ્યા. ત્યાર પછીનો પોઈન્ટ છે કે ધાર્મિક નીતિ, તો પોર્ટુગીઝની ધાર્મિક નીતિ શું રહી તેના વિશે સાંભળી. અને ત્યાર પછી મુગલોની સાથે રાજનીતિક સંબંધો કેવા રહ્યા પોર્ટુગીઝના તેના વિશે માહિતી મેળવી. તો I hope તમને બધાને સમજમાં આવ્યું હશે કે પોર્ટુગીઝની ધાર્મિક નીતિ, સોરી, પ્રશાસનિક નીતિ કેવી હતી. તો જો તમને બધાને વિડીયો સમજમાં આવ્યો, એટલે કે જો આ લેક્ચરમાં મજા આવી હોય, તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હા, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Thank you so much.